નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલના ઓરવાડા ગામ ખાતે આરોગ્ય કેન્સર હોસ્પિટલનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવશે. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના ઓરવાડા ગામ ખાતે નંદાપુરા પાસે મધ્ય ગુજરાતમાંથી સૌથી મોટી વિશાળ સ્પેશિયાલિસ્ટ કેન્સર હોસ્પિટલનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે, જેમાં આરોગ્ય કેન્સર હોસ્પિટલમાં સ્પેશિયાલિટી હોસ્પિટલમાં વિવિધ આધુનિક સાધનો વડે કેન્સર પીડિત દર્દીને સારવાર તેમજ ઓપરેશનની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. સાથે સારવાર સમયની ધારક કેન્સરની બીમારીથી મોટાભાગના લોકોને કેન્સરની બીમારીથી પીડિત હોય છે. મધ્ય ગુજરાતમાં હવે આરોગ્ય કેન્સર હોસ્પિટલમાં કેન્સરને લગતી સુવિધા મળી રહેશે. હવે આપણા વિસ્તારમાં પંચમહાલ જિલ્લામાં આવેલ દાહોદ ઇન્દોર મેઇન રોડ ઉપર આવેલ ઓરવાડા નંદાપુરા ખાતે આરોગ્ય કેન્સર હોસ્પિટલ આવેલ છે, જેમાં પંચમહાલ, મહીસાગર, દાહોદ ત્રણ જિલ્લામાં કેન્સરને લગતી સુવિધા મળી રહેશે. આ હોસ્પિટલનું લોકાર્પણ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે 6 ઓક્ટોબરના રોજ કરવામાં આવશે અને આ હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ ઉપયોગ કરી શકાશે, જેમાં મોટી સંખ્યામાં મુખ્ય મહેમાન ઋષિકેશ પટેલ તેમજ દ્વારકેશ લાલજી મહારાજ તેમજ ધારાસભ્ય શ્રી સી કે રાઉલજી તેમજ જિલ્લાના ધારાસભ્યો તેમજ ગુજરાત રાજ્ય સરકાર આરોગ્ય મંત્રી ઋષિકેશ દ્વારકેશ લાલજી મહારાજની સાહિત્યમાં આરોગ્ય કેન્સર હોસ્પિટલનું શુભારંભ કરવામાં આવશે, જેનું ઉદ્ઘાટન ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ખોડલધામના ચેરમેન, સાંસદ સભ્યો, ધારાસભ્યો તથા ગુજરાત રાજ્યના સાંસદની ઉપસ્થિતિમાં કરવામાં આવશે. આમ 15 ડોક્ટરોનો સ્ટાફ દ્વારા મેડિકલ સુવિધા પૂરી પાડવામાં આવશે.